વાવની પાવનધરા પર આવેલ લખાપીર દાદાના સાનિધ્યમાં શહીદ પરિવારો માટે કાર્ય કરતી સંસ્થા દ્વારા આર્થિક રીતે મદદ માટે શૌર્ય સહાય કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ શહીદ જવાનોના પરિવાર માટે ઉદાર હાથે ફાળો આપ્યો હતો. શ્રી લખાપીર મંદિર ટ્રસ્ટ ખીમાણવાસ તરફથી મળેલ સહયોગથી શહીદ વંદના ફાઉન્ડેશન દ્વારા તેમનું સન્માન કરવામાં આવેલ અને આગામી દિવસોમાં પણ મંદિર ટ્રસ્ટ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે એવું ટ્રસ્ટ પ્રમુખ શ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું. સેવા કાર્યોમાં શહીદ વંદના ફાઉન્ડેશનના સભ્યો હાજર રહીને સેવામાં સતત કાર્યશીલ રહ્યા હતા. અહેવાલ વિક્રમાચાર્ય, થરાદ.
રૂપિયાનું દાન કરજો. શૌર્યપાત્રમાં આવીને ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. શહીદ સૈનિકોના પરિવાર માટે દાન કરો. શહીદોના પરિવાર માટે દાન કરો. ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. જય હિન્દ, જય ભારત. શહીદ સૈનિકોના પરિવાર માટે ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરજો. શહીદ સૈનિકોના પરિવાર માટે કે જે જવાનો બોર્ડર ઉપર લડતા લડતા શહીદી વરે છે, એમના પરિવારને આર્થિક સહાય કરવા માટે ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરજો. શૌર્યપાત્રમાં આવીને ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. શહીદ સૈનિકોના પરિવાર માટે દાન કરો. શહીદોના પરિવાર માટે દાન કરો. ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. જય હિન્દ, જય ભારત. શહીદ સૈનિકોના પરિવાર માટે ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. જય હિન્દ, જય ભારત. શહીદ સૈનિકોના પરિવાર માટે ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરજો. શહીદ સૈનિકોના પરિવાર માટે કે જે જવાનો બોર્ડર ઉપર લડતા લડતા શહીદી વરે છે, એમના પરિવારને આર્થિક સહાય કરવા ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરજો. શહીદ સૈનિકોના પરિવાર માટે કે જે જવાનો બોર્ડર ઉપર લડતા લડતા શહીદી વરે છે, એમના પરિવારને આર્થિક સહાય કરવા માટે ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરજો. શૌર્યપાત્રમાં આવીને ઓછામાં ઓછું 1 રૂપિયાનું દાન કરો. શહીદ સૈનિકોના પરિવાર માટે દાન કરો. શહીદોના પરિવાર માટે દાન કરો.